તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, karanji ઠાકોરની જેવી આ દુર્ઘટના બની તેવા જ મિત્રો પોલીસને જાણ થયો છે અને પોલીસને જાણ થયા બાદ મિત્રો તેમને લઈ ગયા હતા. હવે મિત્રો તે બાદ જે થયું તે કરણ ઠાકોરની ફેમિલીએ ક્યારે વિચાર્યું પણ નહોતું. મિત્રો પોલીસનો ફોન આવ્યો અને એ પોલીસે કરણજી ઠાકોરને ફેમિલીને એવા સમાચાર આપ્યા જે સમાચાર આ ઠાકોર ફેમિલીએ ક્યારે વિચાર્યા પણ નહીં હોય. તો જુઓ તમે પહેલાં એ ઠાકોર સમાજની ક્લિપ અને પછી વાત કરીએ.
अभी कैसा है हालत उनकी? हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेफ है, जिगर जिगर नाम का लड़का सेफ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं।
તો મિત્રો આ સમાચાર તમે સાંભળ્યા. હવે ઘણા લોકો જલ્દીથી કોમેન્ટ કરી લે છે અને વિડીયો પૂરેપૂરો જોતા નથી. ખાસ એ લોકો માટે, તમે કોમેન્ટ કરો છો તો શું વિચારીને કોમેન્ટ કરો છો? પહેલાં વિડીયો પૂરો જુઓ અને તમારા જેવા લોકો જ કોમેન્ટ કરીને આવા મને સમાચાર આપે છે, તેથી જ હું વિડીયો બનાવું છું. હવે સમાચાર એવા નહીં કે તે કહે છે કે આવો વિડીયો બનાવ, પરંતુ ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે આ ભાઈ તો આમ કરીને આવી રીતે થયો છે અને આ આમ કરીને. હવે તે હું કોમેન્ટ જલ્દીથી ડિલીટ કરી લઉં છું કે કારણ કે આપણા karanji આ દુનિયાની અંદર નથી રહ્યા, તો karanji વિશે કોઈ પણ ખરાબ વિષય બોલે એ આપણને બિલકુલ નથી પોસાતું. પરંતુ મિત્રો કરણજી ઠાકોર ગયા બાદ આપણે તેમની કોઈ બુરાઈ પણ ના કરાય અને મિત્રો તેમની બુરાઈ કરે એવું કોઈ પણ કાર્ય નથી કર્યું. એકદમ સાદા અને સિમ્પલ માણસ હતા, એકદમ સરસ મજાના હતા. પરંતુ ઠાકોર ફેમિલીની અંદર તેમની ખોટ તો સદા રહેશે જ. પરંતુ મિત્રો તમે હજુ સુધી ના માનતા હોય કે આ ફોન કરણજી ઠાકોરની ફેમિલીને નથી આવ્યો, તો ઇન્સ્ટાગ્રામની અંદર તમે જઈને જોઈ શકો છો, ઠાકોર ફેમિલી ખુદે વિડીયો અપલોડ કર્યો છે અને તેમણે ખુદે લખ્યો છે. તો મિત્રો હવે તો તમે સમજી જ ગયા હશો, ના સમજ્યા હો તો ભૂલ તમારી. બાકી હાઇપનું બટન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for this video watching.